નમસ્કાર દર્શક મિત્રો, Speed News 17માં તમારું સ્વાગત છે.
આજરોજ વંદના સોસાયટીમાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવના ભાગરૂપે ખૂબ જ ઉત્સાહથી પૂરી સોસાયટીમાં રંગોળી પૂરી રામલલ્લાની આરતી ઉતારી આ ઉત્સવની ઉજવણી કરવામાં આવી હતી. આ કાર્યક્રમમાં વરાછા વિધાનસભાના ધારાસભ્ય કુમારભાઈ કાનાણી ઉપસ્થિત રહ્યા હતા. મહિલા બહેનો તેમજ બાળકો, યુવાનો દ્વારા છેલ્લા 3 દિવસથી ખૂબ જ ઉત્સાહભેર તૈયારીઓ ચાલી રહી હતી. સંપૂર્ણ સોસાયટીમાં રોડ રસ્તા ઉપર રંગોળી પૂરી અયોધ્યા જેવું વાતાવરણ નિર્માણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમમાં મોટી સંખ્યામાં વંદના સોસાયટીના રહીશો, યુવાનો અને વડીલો, આગેવાનો જોડાયા હતા. સાથે સાથે મહાપ્રસાદનું પણ આયોજન કરવામાં આવ્યું હતું.
જી, બોલો બોલો.
ભાવનાબેન રમેશભાઈ લાખિયા. અમે વંદનામાં 3 દિવસ આ કાર્યક્રમ કરી રહ્યા છીએ, રંગોળી પૂરી રહ્યા છીએ અને આજનો અમારે વંદના સોસાયટીની વાડીમાં જમણવાર રાખેલું છે એ ઉત્સવથી.
કેવો ઉત્સાહ છે તમારી વચ્ચે?
અમારે બહુ જ ઉત્સવ છે. બધાએ જો સાડીઓ બધાએ પહેરી અને ઉત્સવ છે, ગરબા લેવાના છે અને જમણવાર કર્યું છે રામ દરબાર.
આમ કઈ સોસાયટી છે અને શેની તૈયારી કરી છે આજે?
વંદના સોસાયટી છે ને રામના પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ પ્રત્યે બધી તૈયારીઓ થઈ રહી છે.
કેવા પ્રકારનું આયોજન કરવામાં આવ્યું તમારા સોસાયટીમાં?
બધું જ આયોજન. હમણાં રામ ભગવાનની મૂર્તિ આવી રહી છે તો તેની ધૂમધામથી આરતી બી કરવાની છે અને બધું.
કેટલા દિવસે આ મહેનત કરી છે તમે?
અમે 3 દિવસથી સતત મહેનત કરી રહ્યા છીએ.
કેવા કેવા પ્રકારની રંગોળી બનાવી છે?
રંગોળીમાં રામ ભગવાનનું પૂરું દ્રશ્ય બનાવ્યું છે, અયોધ્યા મંદિર બી દોરવામાં આવ્યું છે અને પૂરી સોસાયટીમાં દીવડાઓની રંગોળી કરી છે.
મારું નામ શિંગાળા યુગ અતુલભાઈ છે.
કઈ સોસાયટી છે અને કેવો શું કાર્યક્રમ છે?
હું વંદના સોસાયટીમાં રહું છું. આજે શ્રી રામના પ્રાણ પ્રતિષ્ઠાની તૈયારીઓ પણ વંદના સોસાયટીમાં આવી ગઈ છે.
કેવા પ્રકારની તૈયારીઓ છે અને કેવો ઉત્સાહ છે અત્યારે?
ઉત્સાહ ખૂબ જ છે. બધાના મનમાં, દિલમાં શ્રી રામ શ્રી રામના ગુંજકો ચાલી રહ્યા છે અને ઉત્સાહની તો વાત જ ન થાય, એટલા બધાને ઉત્સાહ છે.
શું શું તૈયારી કરી છે તમારા સોસાયટીમાં?
અમારી શેરીને શણગારેલી છે, સોસાયટીમાં રંગોળી પૂરેલી છે. આ 2 દિવસની મહેનત આજે રંગ લાવી ગઈ.
અતુલભાઈ છે. આજે 500 વર્ષના સંઘર્ષો બાદ અયોધ્યામાં રામલલ્લાની પ્રાણ પ્રતિષ્ઠા થઈ જવા રહી છે અને એનો પણ માહોલ સુરતમાં નાના વરાછાની વંદના સોસાયટીમાં જોવા મળી રહ્યો છે. સોસાયટી શણગારેલી છે, દીવા કરી રહ્યા છે, બધાના ઘરે દીવા, રંગોળી અને સોસાયટીમાં પણ મહારંગોળીનું આયોજન થઈ રહ્યું છે. ભોજન સમારોહ પણ છે અને રામલલ્લાની મૂર્તિ લાવવાની છે.
કેવા પ્રકારની તૈયારીઓ છે તમારા સોસાયટીમાં?
અમારા સોસાયટીમાં.
રંગોળી સોસાયટીને શણગારેલી છે, ભોજન સમારોહ છે અને મહાઆરતી છે.
નામ અતુલ સિંગાળા છે. આજે અયોધ્યામાં જે 500 વર્ષથી આપણે આપણા આરાધ્ય દેવની રાહ જોતા હતા, એ જે આ નવી પેઢીને આજે પ્રસંગ જોવા મળી રહ્યો છે, ખૂબ ઉત્સાહ ગુજરાત અને સુરત અમારી સોસાયટી વંદના સોસાયટીમાં અમે ચારે ચાર દિવસથી સતત દરેક સભ્યો મહેનત કરી આ રંગોળી, આ બધા કાર્યક્રમોનું આયોજન કરેલું છે અને એમાં બધાની જ ખૂબ જ સફળતા અને આવા પ્રસંગ અમારી વંદના સોસાયટીમાં વારંવાર ધાર્મિક કાર્યો, ભગીરથ કાર્યો થયા જ કરે છે.
ઓકે.
મારું નામ અતુલભાઈ સિંગાળા છે. આજે અમારી સોસાયટીમાં એક ભવ્ય કાર્યક્રમ રાખેલો છે. રામ અયોધ્યા જે પ્રાણ પ્રતિષ્ઠા મહોત્સવ છે તે નિમિત્તે
કેવી તૈયારી છે તમારા સોસાયટીઓમાં?
અમારી સોસાયટીઓમાં રંગોળી કાર્યક્રમ, ભોજન સમારોહ, પ્રસાદ લઈને બધો કાર્યક્રમ સંપૂર્ણપણે રાત્રે 12 વાગ્યા સુધી ચાલુ રહેવાનો છે, જ્યાં દીવડા ઝગમગ થવાના છે, શેરીએ શેરીએ રંગોળી.
આજે કોણ મહેમાન આવેલું તમારા સોસાયટીમાં?
અમારે આજે અમારા પૂર્વ ધારાસભ્ય કુમારભાઈ કાનાણી અત્યારે મુલાકાત લઈને ગયેલા છે હજી.
આજરોજ કઈ જગ્યાએ આવ્યો છે અને શું કાર્યક્રમ છે?
અત્યારે હું વંદના એક સોસાયટીમાં આવ્યો છું, જ્યાં રામ જન્મભૂમિના નિર્માણ માટે, મંદિરના પ્રાણ પ્રતિષ્ઠા માટે આજે ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે ઉત્સવ ઉજવી રહ્યા છે. હિન્દુસ્તાનના હિન્દુઓ 500 વર્ષથી જેની રાહ જોતા હતા, જેના ઇંતજારમાં હતા મારો રામ ક્યારે પધારે. અનેક લડાઈઓ લડ્યા પછી રામ જન્મભૂમિના નિર્માણ માટે 76 લડાઈઓ લડ્યા, અનેક હિન્દુઓ શહીદ થયા છે અને 500 વર્ષ પછી આજે મારો આરાધ્ય દેવ, મારો રામ અયોધ્યા પધારી રહ્યો છે. ખૂબ જ ઉત્સાહ અને ઉમંગ સાથે લોકો આ ઉત્સવને ઉજવી રહ્યા છે. દિવાળીનો તહેવાર હોય તો કમસે કમ માણસ 11-12 વાગે તો સૂઈ જાય, પણ ગઈકાલે જે મેં માહોલ જોયો છે, આખી રાત લોકો સૂતા નથી, તૈયારીઓ કરી રહ્યા છે, રંગોળીઓ દોરી રહ્યા છે, પતાકાઓ બાંધી રહ્યા છે, ધજાઓ બાંધી રહ્યા છે, ઉત્સવનો રામનો ઇંતજાર કરી રહ્યા છે. અને આજે 12 વાગે પ્રાણ પ્રતિષ્ઠા થવાની છે, ત્યારે મને એવું લાગે છે દેશને આઝાદી મળ્યા પછી આ દેશમાં આપણે આઝાદ તો થયા, પણ આપણો દેવ, આપણો આરાધ્ય દેવ રામ જે અયોધ્યામાં જન્મ હોવા છતાં પણ એમનું ત્યાં મંદિર નહોતું, એનો કોઈ જે વાસ નહોતો, એમનું ઘર નહોતું. આજે એમને ઘર મળી રહ્યું છે એના જન્મભૂમિ ઉપર. અને ફરીવાર આ દેશ, અરે ધાર્મિક રીતે જોઈએ તો હિન્દુઓ ફરીવાર આઝાદ બની રહ્યા છે અને મને એવું લાગે છે કે રામ રાજ્યની સ્થાપના થઈ ચૂકી છે.